Ajitbhai Bhupatbhai Jadav, ગામ ગાંગેથા. મારા ગામની અંદર, મારું ગામનીથી 500 મીટર દૂર અમારી વાડી ઓરણેજ રોડ ઉપર આવેલી છે. તે રોડ ઉપર વાડી વિસ્તારની અંદર મારા કાકાને ઘરે ક્રિયાનો પ્રસંગ હોય, તે પ્રસંગ ઓલા ક્રિયાના ઓલાના કાર્યને કારણે સ્ત્રીઓ છે વાડી આવતી હતી, ત્યારે રસ્તાની અંદર કોઈ સળગતી વસ્તુ પોતાના હાથમાં આવેલ, ખોટી માની અને તે બાજુના ઓલાની અંદર આપણે વેકડાની અંદર ઘા કરી દેવામાં આવે છે. જ્યારે 2 દિવસ બાદ મારા મોબાઈલની અંદર સોશિયલ મીડિયા દ્વારા મને જાણ થઈ કે કંઈક આવી વસ્તુ ઘંટિયા ગામના કોઈ નાગરિકની ગુમ થયેલી છે એમ. મેં સ્ત્રીઓને જાણ કરતાં સ્ત્રીઓએ કીધું કે આવી કોઈ વસ્તુ અમારા હાથમાં આવી હતી, પણ ખોટું ગણીને અમે દૂર વેકડામાં ફેંકી દીધેલી છે એમ. પછી ત્યારબાદ મેં એને જાણ કરેલ કે આ વસ્તુ તમે શોધો એમ. ત્યારે તે અમારા ઘરના બહેનોએ તે વસ્તુ આખો દિવસ શોધી હતી. તો તે સાંજના સમયે 5 વાગ્યે તે વસ્તુ શોધી અને મારી પાસે લઈને આવે છે. ત્યારે હું મારી પોતાની વાડીએ હતો, ત્યારે મેં એ વસ્તુ છે એ ચેક કરી અને મારા ગામના સરપંચ શ્રી દિલીપભાઈ પઢિયારને જાણ કરેલ અને દિલીપભાઈ પઢિયાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ. ત્યારબાદ અમે પાંસાવડના આચાર્ય શ્રી દિલીપભાઈ ઝાલાનો સંપર્ક કરી કે તમારા ગામમાં ઘંટિયા ગામના આવી રીતના કોઈ લોકો છે, તેનો હાર છે ગુમ થઈ ગયેલો છે, તો તેના ફોટોગ્રાફ્સ આ છે તે છે બધું મોકલો. તો વોટ્સઅપ દ્વારા અમને તે ફોટો મોકલવામાં આવ્યો. તે ફોટો અમે ચેક કર્યો તો તે વસ્તુ છે એ તેની સાથે મેચ થતી હતી. સાંજના સમયે ફરી પાછા દિલીપભાઈનો અમે કોન્ટેક કરી અને પોલીસનો કોન્ટેક કરવામાં આવ્યો અને પોલીસ દ્વારા કહેવામાં આવ્યું કે આવતીકાલે સુત્રાપાડા મુકામે આપણે પોલીસ સ્ટેશનની અંદર તે લોકોને બોલાવી અને તે હાર આપણે તેને સુપ્રત કરશું. અને અમે સુત્રાપાડા ગયેલ અને ત્યાં ઘંટિયા ગામના જે સાંડપા પરિવાર છે તેની સાથે ઘંટિયા ગામના અગ્રણી શ્રી દિલીપભાઈ ઝાલા પણ આવેલ અને સાથે મળે અને અમે તે હાર છે તે જે તે કુટુંબને સુપ્રત કરેલું છે.
હું દિલીપસિંહ ઝાલા, ગામ ઘંટિયા, આચાર્ય શ્રી વાસાવડ પ્રાથમિક શાળા. ગત 25 તારીખના રોજ અમારા ગામના બાલુભાઈ ચાંદપા અને એના પત્ની સિંધાસથી ઘંટિયા આવતા હતા, ત્યારે એનો હાર રસ્તામાં પડી ગયેલો. એની સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવામાં આવેલી હતી. ત્યારબાદ પરમ દિવસે એટલે કે 29 તારીખે અજીતભાઈ મને ફોન આવેલો કે ભાઈ, તમારા ગામમાંથી એક હાર ગુમ થયેલો છે, એના ફોટોગ્રાફ મોકલો, અમને એ હાર મળેલો છે. પછી એ ફોટોગ્રાફ ભાઈ બાલુભાઈને ફોન કરી અને ફોટોગ્રાફ મેળવેલા અને અજીતભાઈને મોકલેલા, તો એણે કીધું કે આ હાર એ જ છે, બરાબર. પછી પોલીસ દળનો કોન્ટેક્ટ કરી અને ચાંદપા પરિવાર અને ગાંગેથાના જાદવ પરિવારનો કોન્ટેક્ટ કરી અને ગત તારીખ 30ના રોજ સુત્રાપાડા મુકામે અમે આ હાર સોંપેલ છે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven.
મોબાઈલ અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.